સુરતમાં મેટ્રોનું કામ પુરજોશમાં. નાના વરાછા શક્તિ વિજય સોસાયટીમાં તાડદેવી માતાજીનું મંદિર તોડવા આવતા વિવાદ. 40 વર્ષ જૂનું તાડદેવી માતાજીનું મંદિર મેટ્રો લાઇનમાં આવી રહ્યું છે. મંદિર તોડવા આવતા ભક્તોનો વિરોધ. મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો એકઠા થઈ વિરોધ કરવા પહોંચ્યા. જો આ મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન તેમજ રેલી કાઢવાની પણ ચીમકી આપી.
મારું નામ જીગર ઝાંપડિયા. આજે શક્તિ વિજય સોસાયટી, નાના વરાછા, તાડ માતાજી મંદિર, અહીં સમસ્ત દેવી પૂજક સમાજ સુરતનો તમામ એરિયાના આગેવાનો અને સમસ્ત સમાજ અહીંયા હજારોની સંખ્યામાં આજે ભેગો થયો છીએ. કારણ કે જોન સરથાણા દ્વારા અહીં ઇજનેર દ્વારા 7 દિવસમાં મંદિર તોડવા માટેની નોટિસ આપવામાં આવી છે. આ નોટિસ જે આપવામાં આવી છે તો 7 દિવસની અંદર મંદિર તોડી નાખશું એવું કહેવામાં આવ્યું છે. તો અમારી માંગ છે સમસ્ત દેવી પૂજક સમાજની કે આ જે મંદિર છે તે હિન્દુ સમાજનું મંદિર છે. દેવી પૂજક સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે. એના માટે આપણે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને બજરંગ દળ એમના મુખ્ય આગેવાન આદરણીય શ્રી નિલેશભાઈ અકબરી સાહેબ જે ક્ષેત્રીય મંત્રી છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કલ્પેશભાઈ વાઘાણી અને અતુલભાઈ રામાણી અને બાબુભાઈ ગુજરાતી, એમણે પણ અમે રૂબરૂ એમને નિવેદન કર્યું છે કે સાહેબ શ્રી, દેવી પૂજક સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે, ક્યારેય ધર્મ પરિવર્તન નથી કર્યું. તો આ જે મંદિર છે તે હિન્દુ દેવીનું મંદિર છે, તો આ મંદિર તોડવામાં ન આવે. એમને અમને સાથને સહકાર આપ્યો છે અને અત્યારે પણ વીએચપી સંઘના આગેવાનો આવ્યા હતા. એમને જે ઝોનલ અધિકારી ઇન્જિનિયર સાહેબ સાથે પણ વાત કરી છે. કાલે અમે મુખ્ય 8-10 આગેવાનો કે 25 આગેવાનો એમને શાંતિપૂર્વક રજૂઆત કરવા જવાના છીએ કે સાહેબ શ્રી, આ મંદિર તોડવામાં ન આવે, બરાબર. અને કદાચ અમારું ભારત દેશના નાગરિક તરીકે અમારા નિવેદનનો સ્વીકાર કરવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ આદરણીય નિલેશભાઈ અકબરી સાહેબ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ને બજરંગ દળના નેતૃત્વમાં સમસ્ત હિન્દુસ્તાનનો દેવી પૂજક સમાજ, સુરતના તમામ એરિયાનો દેવી પૂજક સમાજ, મુખ્ય આગેવાનો બધાએ અત્યારે અહીં ઊભા છે. જો શાંતિપૂર્વક અમને એ પ્રત્યુત્તર નહીં મળે તો સમસ્ત દેવી પૂજક સમાજ ગાંધી ચિંધ્યા માર્ગે અમે જે સંવિધાને અમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે માનવતાના મૂળભૂત અધિકારો આપ્યા છે, અમે હિન્દુસ્તાનના અમે એક નાગરિક છીએ તો અમારો અધિકાર અમને મળવો જોઈએ. એ અધિકાર અમારો એવો છે કે અત્યાર સુધી અમે અનામત નથી માંગ્યું, અમે કોઈ લાભો નથી માંગ્યા, પણ દેવી પૂજક સમાજનો જે હૃદય છે તે અમારી મા ભગવતી છે. અમારા વડવાઓએ આના માટે બલિદાન આપ્યા છે. આ મંદિર માટે દેવી પૂજક સમાજ આ શાંતિપૂર્વક આંદોલન કરીશું. અહીં તાડની માતાના મંદિરેથી અમે એક એવી શાંતિપૂર્વક રેલી કાઢીશું કે લગભગ ઇતિહાસની અંદર મહાસાગર રૂપી રેલી નહીં પણ દેવી પૂજક સમાજની શક્તિનો વિજયનો મોટો રેલો નીકળશે, રેલો.
Prashant Patel, AB48 News, Bardoli.